ચૂંટણી પંચે વિસાવદર અને કડીની પેટા ચૂંટણીની જાહેરાત કરી દીધી છે, જેને લઈને હવે રાજકીય ગરમાવો આવનારા દિવસોમાં ગુજરાતમાં જોવા મળશે. મહત્વનું છે કે વિસાવદરની જે પેટા ચૂંટણી જ્યારે થવાની છે, તારીખોની ઘોષણા પણ નથી થઈ, તે પહેલાં જ ગોપાલ ઈટાલિયા એટલે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત છે એ કરી દીધી હતી અને ત્યારથી જ ગોપાલ ઈટાલિયા પણ મેદાનમાં હતા. વિસાવદરમાં ચૂંટણી મેદાનમાં તેઓ લડી લેવાના મૂડમાં છે એ જોવા મળી રહ્યા હતા. જ્યારે બીજી બાજુ હવે કોંગ્રેસે પ્રભારીઓના નામની જાહેરાત પણ ત્યાં કરી દીધી છે. એમાં ખાસ પરેશ ધાનાણી અને ઇન્દ્રનીલ રાજ્યગુરુને પણ મેદાનમાં ઉતાર્યા છે. વિસાવદરની જવાબદારી તેમને ત્યાં સોંપવામાં આવી છે. ત્યારે ખાસ અહીં આમ આદમી પાર્ટી ફૂલ એક્ટિવ મોડમાં કેટલાય દિવસોથી જોવા મળી રહી છે, જેને લઈને રાજનીતિમાં પણ ગરમાવો આવી રહ્યો છે, કારણ કે કેટલા સમય પહેલાંથી જ ગોપાલ ઈટાલિયા છે એ ગામે ગામ ફરી રહ્યા છે, ગામે ગામ ખૂંદી રહ્યા છે અને એવામાં હવે જ્યારે ઓફિશિયલી આ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે તેમને ખાસ તેમની દીકરીના આશીર્વાદ લીધા છે અને ફેસબુક પર ખૂબ સારી એક પોસ્ટ પણ તેમને શેર કરી છે. નીચે એક વિડીયો ક્લિપ છે એ પણ પોસ્ટ કરવામાં આવી છે. શું છે તે જોઈએ. ખમ્મા દીકરીયું ખમ્મામાં વળ્યું. આજરોજ વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય વિધાનસભાની ચૂંટણી જાહેર થતાં મારી નાનકડી દીકરી વૈદેહીએ મને ચાંદલો કરી મીઠું મોઢું કરાવી અને દુખડા લઈને પપ્પાને વાલ અર્પણ કર્યું છે. સાક્ષાત જોગમાયા જેના નિર્દોષ ખોળિયામાં બિરાજતી હોય એવી દીકરીના દુખડા એ દુનિયાના તમામ દુઃખ દર્દનો ભૂક્કો કરી નાખે છે. ગુજરાતની જનતાના દુઃખ, વિસાવદરની વેદના અને વર્ષોથી પીડા નાનકડા દુખડાના ટાચકાની સાથે ભાંગીને ભૂક્કો થઈ જશે એવી શ્રદ્ધા સાથે હું વિધિવત ચૂંટણી પ્રચાર ચાલુ કરી રહ્યો છું. મિત્રો, તમામ પાર્ટીના, તમામ જ્ઞાતિના, તમામ જિલ્લાના સૌ શુભચિંતકો વિસાવદર આવીને તમારી ટીમનો ઉત્સાહ વધારશે એવી આશા. જય ગુજરાત, જય કિસાન, જય હિન્દ. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને અહીંથી મેદાનમાં ઉતાર્યા છે, એટલે કે તમામ જે પ્રચાર પ્રસારમાં પૂરજોશમાં જયેશ રાદડિયા છે એ અહીં જોવા મળશે. ઉમેદવારના નામની ઘોષણા હજી બાકી છે, પરંતુ જયેશ રાદડિયા અહીં આવશે અને જે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હશે તેમને સપોર્ટ કરતા જોવા મળશે. પાટીદાર પ્રભુત્વ ધરાવતી આ બેઠકમાં કાંટાની ટક્કર સ્પષ્ટપણે જોવા મળશે આવનારા દિવસોમાં, કારણ કે અહીં છે ત્રિપાખીયો જંગ છે એ જામી ચૂક્યો છે અને તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે વિસાવદરની આ બેઠકને હાંસલ કરવા માટે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.